નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સત્તર જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર શનિવાર. આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં ઊંઝા માર્કેટ યાર્ડની અંદર પાંચ હજાર બસો ને એકાવન રૂપિયા આજે પણ રેકોર્ડ બેક જીરુના ભાવ નોંધાઈ રહ્યા છે. આજે પણ ફરીવાર પાંચ હજાર પ્લસ જીરુની બજાર ઊંઝામાં જોવા મળી રહી છે. અન્ય માર્કેટ યાર્ડમાં પણ ચાર હજારથી પિસ્તાલીસો વચ્ચે કન્ટિન્યુ બજાર હજુ પણ જોવા મળી રહી છે. વાયદા બજાર બાવીસ હજાર પ્લસ ચાલી રહ્યા છે, જેના કારણે જીરુમાં તેજી યથાવત ચાલી રહી છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા તે જાણી લઈએ. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો સમી એકતાલીસોથી બેતાલીસો ને પચાસ રૂપિયા, હળવદ આડત્રીસો એકાવનથી બેતાલીસો ને પાંત્રીસ રૂપિયા, રાજકોટ સાડત્રીસો એકાવનથી તેતાલીસો ને દસ રૂપિયા, ધ્રોલ છવ્વીસોથી ચાર હજાર ત્રીસ રૂપિયા, સિદ્ધપુર સાડત્રીસો નેવુંથી સાડત્રીસો નેવું રૂપિયા, બોટાદ આડત્રીસો પંચાણુંથી બેતાલીસો ને એંશી રૂપિયા, પોરબંદર તેત્રીસો પચાસથી બેતાલીસો રૂપિયા, મોરબી તેત્રીસોથી બેતાલીસો ને બાવીસ રૂપિયા, વારાહી ચાર હજારથી બેતાલીસો ને છન્નું રૂપિયા, ભચાઉ એકતાલીસોથી એકતાલીસો ને પચાસ રૂપિયા, દિયોદર બેતાલીસોથી તેતાલીસો ને દસ રૂપિયા, ઊંઝા પાંત્રીસો પાંચથી પાંચ હજાર બસો ને એકાવન રૂપિયા, જામખંભાળિયા ત્રણ હજાર નવસો પચાસથી તેતાલીસો ને પાંત્રીસ રૂપિયા, રાધનપુર તેત્રીસો દસથી તેતાલીસો ને પંચોતેર રૂપિયા, ગોંડલ અઠ્યાવીસોથી ચુમ્માલીસો ને એકવીસ રૂપિયા, થરાદ પાંત્રીસોથી ચુમ્માલીસો ને એકાવન રૂપિયા, જામજોધપુર છત્રીસો પચાસથી બેતાલીસો રૂપિયા, સાવરકુંડલા આડત્રીસોથી તેતાલીસો ને એકવીસ રૂપિયા, ધ્રાંગધ્રા ચોત્રીસો સાઠથી બેતાલીસો ને બેતાલીસ રૂપિયા, જસદણ ત્રણ હજારથી તેતાલીસો રૂપિયા, ધાનેરા છત્રીસો એકાવનથી તેતાલીસો ને પચાસ રૂપિયા, માંડલ સાડત્રીસોથી બેતાલીસો ને એકાવન રૂપિયા, અમરેલી ત્રણ હજારથી બેતાલીસો ને પંચોતેર રૂપિયા, વાંકાનેર આડત્રીસોથી બેતાલીસો ને અગિયાર રૂપિયા, પાટડી આડત્રીસો પચાસથી એકતાલીસો ને પંચોતેર રૂપિયા, હારીજ આડત્રીસો નેવુંથી તેતાલીસો ને સત્તર રૂપિયા, બાબરા તેત્રીસો દસથી ચાર હજાર રૂપિયા, જૂનાગઢ ત્રણ હજાર નવસોથી બેતાલીસો રૂપિયા, અંજાર એકતાલીસો ચાલીસથી એકતાલીસો ને ચાલીસ રૂપિયા, નેનાવા સાડત્રીસોથી તેતાલીસો ને સાઠ રૂપિયા, ભાંભર પાંત્રીસો પચાસથી બેતાલીસો ને એક્યાસી રૂપિયા, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર રૂપિયા, જામનગર સાડત્રીસો પાંચથી બેતાલીસો ને પંચ્યાસી રૂપિયા અને થરા એકતાલીસોથી તેતાલીસો ને એકાવન રૂપિયા.